નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રાઇમ ટાઈમ. હું છું ખુશાલી. સમાચાર વિસ્તારથી. અમદાવાદની સેવન ડે સ્કૂલના આચાર્યને બરતરફ કરવા ડીઈઓનો આદેશ. સેવન ડે સ્કૂલ વિદ્યાર્થીની હત્યા લઈને ડીઈઓની કાર્યવાહી. ડીઈઓનો શાળાના આચાર્યને બરતરફ કરવાનો આદેશ. આચાર્ય સાથે એડમિન હેડ, સિક્યોરિટી સહિત જવાબદાર લોકોને બરતરફ કરવા આદેશ. શાળાએ કોઈ પગલાં ન લેતા ડીઈઓનો કડક આદેશ. શાળાના ખુલાસાને જિલ્લા શિક્ષણ અધિકારીએ નકાર્યો. આજ અંગે વિગત આપશે સંવાદદાતા અભિષેક વાઘેલા, ફોન લાઈન પર જોડાયા છે. અભિષેક, શું વિગતો?
જે ખુશાલી, વાત કરીએ તો seven day higher secondary school જે મણિનગર ખાતે આવેલી છે, જેમાં એક ગંભીર ત્યારબાદ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા કડક પગલાં લેવા માટે આદેશ જે છે તે જારી કરવામાં આવ્યો છે, જેમાં શાળાના આચાર્ય, એડમિન હેડ અને સિક્યુરિટી સહિતના જે જવાબદાર લોકો જે છે તે લોકોને બરતરફ કરવા માટેના એક નોટિસ જે છે તે જાહેર કરવામાં આવી છે. જેનું મુખ્ય કારણ કહી શકાય કે આ ઘટના જ્યારે બની ત્યારે શાળા દ્વારા ડીઓ કચેરીમાં કોઈ પણ પ્રકારની માહિતી આપવામાં નથી આવી. સોશિયલ મીડિયા થકી આ ઘટના જે છે તે પ્રકાશમાં આવી હતી. ત્યારબાદ ડીઓએ જે છે તે શાળાને ખુલાસો કરવા માટેના લેટર જે છે તે રજૂ કર્યો હતો, પરંતુ શાળાએ ખુલાસાનો કોઈ પણ પ્રકારનો જવાબ જે છે તે નથી આપ્યો, કોઈ પણ પ્રકારનો અહેવાલ જે છે તે સબમિટ નથી કર્યો, જેના કારણે તેને કહી શકાય કે જે પ્રકારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પણ તપાસ કરવામાં આવી હતી, જેમાં શાળાના આચાર્ય, સિક્યુરિટી ગાર્ડ અને એડમિન સ્ટાફની પણ ગંભીર બેદરકારીઓ જે છે તે સામે આવી હતી. અને ત્યારબાદ હવે શાળા દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન કરાતા ડીઓ દ્વારા એક કડક વલણ જે છે તે અપનાવવામાં આવ્યું છે, જેમાં શાળા દ્વારા શાળા દ્વારા જે રજૂ કરાયેલા જે ખુલાસા જે છે તેને જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા નકારવામાં આવે છે અને ડીઓ દ્વારા શાળા સંચાલકના આચાર્ય, એડમિન, જવાબદાર સ્ટાફ જે છે તે તમામ લોકોને બરતરફ કરવા માટેના આદેશ જે છે તે જાહેર કરવામાં આવે છે. અને આ ગંભીર બેદરકારી બદલ ડીઓએ જે છે તે શાળા શાળાને ચેતવણી જે છે તે આપી છે અને આ મામલા વિશે ગંભીર નોંધ લેવા માટે પણ જણાવ્યું છે. જી.
જી, આભાર.